બસ બસ બસ, એટલે તૂટી જાય થાંભલો એ બસ. જો આ આગળ આ બધી. તો ભાઈ કપ્પા આપણો ઉગી ગયો છે, બરાબર. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે પાછો આવી ગયો ખેતર અને કાલે આપણે જે પાણી વાર્યું હતું કપામાં, એમાં થોડુંક બાકી રહી ગયું હતું એટલે એને પાવાનું છે. અને પેલા ખેતરમાં આવો એટલે પેલા એક વાત ધ્યાન રાખવાની કે ભૂલો ભલે બીજું બધું, પણ હે ને આ ઝાટકો રહ્યો ને, ઝાટકો બંધ કરવાનું ભૂલવાનું નહીં. તો અહીંયા આપણો ઝાટકો છે, જો પપડાટી બોલાવી, તો આને પહેલાં હે ને બંધ કરી નાખવાનો, કારણ કે આમ આવી જાય ને એટલે આ વાંકીના વાર નાખે છે, નો મરવાના રહી કે નો જીવાના રહે, ઊંધા કરી નાખે. તો આપણો ટાંકો થોડોક ભીરો છે પાણીનો, હોજ તમને બતાવી દઉં અને પછી આપણે કરી પાણી ચાલુ, બાકા જીકી બાકા જીકી. અને ખુશ ખબર તમને આપવાની આગળ, તો જોતા રહીજો તમે. પહેલાં તમને હે ને આપણો વોજ બતાવી દઉં કેટલો ભીરો, એટલે આખો જ ન ભરેલો, જોઈ લ્યો તમે અહીં એટલો ભીરો છે. એટલે વાલ કરી નાખી ચાલુ, વાલ ફૂલ જ ચાલુ કરી નાખો છે. હાલો, વાલ થઈ ગયો એ ફૂલ ચાલુ. તો હવે તમને ખુશ ખબરની વાત આપું તો જોતા રહ્યો તમે, જોતા રહ્યો, જોતા રહ્યો. અહીંયા પણ આપણે ઝાટકો બંધ કર્યો છે, હા, નકર આ ઉપાડીને ઘા કરશે. તો ઓલું નહીં, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. તો આપણે કાલ મેં તમને બતાવ્યું હતું કપા, ખબર છે? મેં કીધું કપા આપણો ઉગતો ચાલુ થઈ ગયો, પણ થોડાક જ સામે ઉગ્યો. તો હવે તમને બતાવું, જુઓ કપા, આ સામે જુઓ આપણો કપા લાગેટ લાગેટ. જો અહીંયા ઉગી ગયો, આમનો તમને હાયર દેખાતી છે. હાલપા જો, હાલપા અમુક અમુક જગ્યાએ જો કોંટા નીકળ્યા, કોંટા. અને આવડામાં જો ઉગતો થઈ ગયો ચાલુ. બીજા પાણી અંદર જ તમને દેખાતી છે લાઈન સીધી સીધી, કદાચ કદાચ. હા, જો આ આગળ આ બધી. તો ભાઈ કપ્પા આપણો ઉગી ગયો છે, બરાબર, ફાઇનલ. અને ઓલું નથી કહેતા ઉગીને પૂગે, પણ એવું નથી ભાઈ, જીરા જેવું થાય, કાંઈ ના હાથમાં આવતું. જીરું બધાને સારું ઉગ્યું હતું ને પછી ભૂવણીઓ વરી ગયો છેલ્લે. તો હાલો, પાણી પોગી ગયું છે આપણું, કરી નાકા વાળવાનું ચાલુ. જોતા રહીજો વ્લોગ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વ્લોગ આવતા રહીશે. તો આપણે પાણી કરી નાખ્યું છે ચાલુ ને આવી ગયું છે, એટલે થોડોક પવન એટલે થોડુંક આપણે અવાજમાં પ્રોબ્લેમ આવતો હોય તો થોડુંક એડજસ્ટ કરી લીજો. એટલે અહીંયા જો આપણો વાલ ચાલુ થઈ ગયો છે અને આ જો અહીંયા પણ મોટો ધોરિયો થઈ ગયો છે, કારણ કે પાણી આપણે ઊંધું ચડાવ્યું ઢારમાં, એટલા માટે થોડુંક ભરાય છે. બાકી કપા બપા જો કે બધી ઉગી ગયો છે આર્યો, એટલે ઉગતો આવે છે સામાન્ય રીતે બે પાણીમાં તો ઉગી જ જાય, એ તો બધાને ખબર જ હોય વાવતા હોય એને. એટલે આ જો પાણી જાય તતડાટી બોલાવતું હમણાં. એટલે અહીંથી થોડુંક આપણો પાવડો તમને કદાચ દેખાતો હોય છે, આ ઇનકા છે, આ પાણી જાય ને ત્યાંથી અને અહીંયા લગનમાં આપણે પાવાનું છે. તો થોડુંક બહુ જાજો ટેમ નહીં લાગે, પછી આપણે ગામમાં જવાનું છે. ગામમાં કામ ચાલુ છે આપણું પડું છે, એમાં ફેન્સિંગ મારવાનું, તો એ તમે આગળ આગળ જોતા રહીજો. તો હાલો, અત્યારે તો આપણે બહબહાટી બોલાવવાનું કરી દઈ ચાલુ.
A few moments later.
તો ફાઇનલ ઘડીક બાકા ચીકી બોલાવ્યું એટલે આપણે પાણી પી દીધું બધાય કપામાં, એટલે આખા આખા ખેતર અંદર આજ તો પૂરું થઈ ગયું છે. હવે આપણે બીજું પાણી પી દીધું, હવે કામકાજ છે નહીં એવું, એટલે કામકાજ તો છે જ, સમજ્યા? હવે પાણી ત્રીજું પાવાનું થાય છે ત્યારે ઘરે થોડાક એક બે દી થાય બાકા ચીકી બોલાવવામાં, એટલે 6 વીઘાનું ખેતર છે એ પી જાય છે. આ જો આ બધા નાકે નાકા પાણી ભરે ને બધું આપણે પી દીધું. મેં તમને હમણાં આગળ જ બતાવ્યું હતું મેં કેટલું પાવાનું છે. જો આ ક્યારે બે સલકાઈ ગયા, કાંઈ વાંધો નહીં. અને કોંટા નીકળવાનું થઈ ગયું ચાલુ, જ્યાં નથી ઉગ્યો અહીંયા સરખું ઉગી જાય તો સારું કહેવાય, મહેનત માથે ન પડે, સમજ્યા? તો હાલો હવે ઉપડી આપણે ગામમાં, મગનલાલની બધા અહીંયા છે, જોતા રહ્યો તમે. ફાઇનલ વ્યાયો હું ગામમાં, અને ગામમાં તો જો કે આપણે કપામાં અહીંયા પણ પેલું પાણી ચાલુ છે અને આપણે આ વાયર રહી અહીંયા પણ હું તમને આગળ બતાવીશ. એટલે કે અહીંયા આપણે ફેન્સિંગ મારવાની, થાંભલા જો સાંઈક સાંઈક ખોડી નાખ્યા, તમને દેખાતા હોય તો એને ખબર તો એ બધા થાંભલા ખોડી નાખ્યા છે. અને આલપાઈ ગામ છે જો ફરતી બાજુ, એટલે આલપા ફરતી બાજુ ગામ છે અને વચમાં આપણું નાનું એવું ખેતર છે. અત્યારે અહીંયા મોટર બાકાજીકી બોલાવે, કપામાં પેલું પાણી હાલે છે. તો જો અહીંયા પણ આ મોટર હાલે, નાની એવી મોટર છે, કારણ કે ખેતર બહુ એવડું મોટું છે નહીં. અને આ ડબ્બામાં બાસાલી હાલે. અત્યારે અહીંયા પણ છે બધે જો અહીંયા એક કૂવો છે આપણે, તો કરી હમણાં થાંભલા ખોડવાનું ચાલુ. તો જો કીરું ચાલુ, એક વાર તો જો ધૂળ ધૂળ ડમરી ડમરી, એટલે પેલા તો એક અહીંયા બાવર ઉપર હતું નહીં નડતો તી કાપ્યો, કારણ કે આ સેલો ખાંપો છે ને આ બીજાનું પડું જો અહીંયા રહ્યું નહીં. બાકી આપણે જોવા કે બધે કીરા ખાંપા એ બધે આ લાઇટના થાંભલા હું રે ખાંપા ખોડી નાખ્યા છે. બાકાજીકી બાકાજીકી બોલાવી, બીજું શું હોય ભાઈ, કેમ લાગુ હે?
Ready ready.
તો વાંધો નહીં, અહીંયા એક સેલો ગાર નાખી પછી તાર તાણવાના થાય છે. તો બીજું હું એક ગારી ખાડો અહીંયા મોટું જો આવું ભડથું ખોડવાનું લાઇટનું. હા હવે ઓમ આપણે ઓમ ખાડા ગારતા હોય ને આ નાના નાના આપણે ઝાટકાના, તો આરા એટલી સડે, પણ આ મોટા મોટા ગારવાના થાય ને હફા હફી ગરાતા જાય માયદા. આ એટલા એટલા ગારવાના લે, કાંઈ વાંધો નહીં. હાલો ગાયમાં ખાડો ગાર નાખો. આપણે ત્રણ તાર તો જો ખેંચી લીધા છે અને હવે આ ચોથો તાર બાંધવાનો છે. એટલે ઠેઠલો ટાંકો દેખાય અહીંયા પણ એ ટ્રેક્ટર છે, એટલે એ ખેંચે એટલે હમણાં જો થાય એ સીધો દોર હાવ સીધીનો થઈ જવાનો આને કોયડે ને કોયડે. પોઝિશન લઈ લીધી છે. થયો ઊંચો થયો, જો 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 થયો એકદમ સીધો. થોડો ખેંચાય.
બસ બસ બસ, એટલે તૂટી જાય થાંભલો એ બસ. તો હાલો થઈ ગયું તાણી.
તો ફાઇનલ ફેન્સિંગ આપણે બાંધી દીધી અને હવે ફોર વ્હીલમાં આવી ગઈ. મેં કીધું એસી કરો તો કે ભાગ ખવડાવવો પડે. પછી ગામમાંથી ભાગ લઈ લીધો અને એસી ભાઈએ ફોર વ્હીલમાં ચાલુ કરી નાખી છે અને હવે બે નીકળી ગઈ છે આપણી ગાડી લઈ અને વાડી બાજુ. અને જો આ આપણું ટ્રેક્ટર છે, એટલે કે ગાડી છે, બરાબર ફોર વ્હીલ જ કહેવાય ને એમ તો. હવે આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરીએ અને એક વાત કહું, આ ડ્રાઈવરને ભાડું નહીં દેવાનું, એને ભાગ દેવાનું, એટલે એ હાંકા રાખી ગાડી.